દીકરી વિદાય થાય એટલે ઘરનો ઉમરો મૂકીને બહાર નીકળે ને ત્યાં આપણા કન્યા પક્ષના બહેનો એક ત્રાસની અંદર કંકુ ખોળીને લાવ્યા હોય છે. દીકરીના થાપા લઈએ છે. આ થાપા આપણે લેતા નથી, આ સમર્પણની મૂર્તિ દીકરી દઈને જાય છે. જેણે જેણે દીકરીના વિદાય કરી છે ને પૂછજો તમે, આ થાપા આપણે લેતા નથી, આ દીકરી થાપા દઈને જાય છે. નાની એવી જગ્યા લ્યો ને તો પણ દસ્તાવેજ કરો ને એમાં એક એક અંગૂઠાનું નિશાન કરો છો. ત્યારે દીકરી એમ કહે છે, પિતાશ્રી, બાપુજી, મારા એક અંગૂઠાનું નહીં, મારા 10 આંગળાના નિશાન દઈને જાઉં છું કે તમારા સંપદામાં, તમારી ફળિયાની ધૂળમાં પણ આજથી મારો હક નથી હવે. એટલા માટે હું એને સમર્પણની ને ત્યાગની મૂર્તિ કહું છું બાપ. દીકરી વિદાયનો પ્રસંગ તો ખૂબ ગહન છે. જેણે જેણે દીકરીના દાન આપ્યા એને પૂછજો. આ તો આજે એક પ્રસંગ આવ્યો છે ને આપણે ઉજવીએ છીએ. બાકી જેણે દીકરીને સાસરે મોકલે છે એ બાપને પૂછજો. જે દીકરીઓ સાસરે ગઈ છે દીકરીઓને પૂછજો કેટલું સમર્પણ, કેટલું ત્યાગ કરવો પડે છે. કારણ 2 કલાકની વિધિમાં કેટલું ત્યાગ. અને આ જગતનો મોટામાં મોટો કોઈ દાની હોય તો દીકરીનો બાપ છે. તમે 5,05,000નું દાન દઈ અને એક તકતી લગાવી શકશો કે મેં અહીંયા દાન આપ્યું, પણ 25 વર્ષની ઉછેરેલી દીકરીને કોઈકના હાથમાં આપી દેશો, ક્યારેય તમે તકતી નહીં લગાવી શકો કે મેં દીકરીનું દાન આપ્યું છે. સૌથી મોટામાં મોટું દાન એટલે કન્યાદાન છે આ જગતનું. દીકરીના દાન દઈને પણ તમે ક્યારેય કહી ન શકો. મોટામાં મોટો જો દાની હોય તો એ દીકરીનો બાપ છે. સૌથી વધારે દુઃખ દેતું હોય આ દીકરી વિદાય એ દીકરીના બાપને. મેં મારી નજરે અત્યાર સુધી ઘણા બધા લગ્નો કરાવ્યા છે, ઘણા બધા એવા દાખલાઓ જોયા છે કે કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તો એ દીકરાનો બાપ કઠણ થઈ જાય, આંખમાં આંસુ ન આવવા દે. એટલો કઠણ થઈ શકે કે પોતાના બાપ પોતાના દીકરાને જુએ છે, જેના ખંભે ચડીને જવાનું હતું એને ખંભો આપવાનો સમય આવ્યો છતાં પણ એ દીકરાનો બાપ ન રડે. પણ હજી સુધીમાં એક પણ એવો બાપ નથી કે પોતાની 25 વર્ષની દીકરીને સાસરે મોકલતો હોય ને રડ્યો ન હોય. સાહેબ, સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપને હોય છે. દીકરીનો બાપ અત્યંત દુઃખી થતો હોય. દીકરી થાપા આપી અને મંડપમાં આવે, મંડપને વધાવી લે, અને જ્યારે નીચે ઉતરે ને ત્યારે પરિવારના દરેક વડીલો લાઈનબદ્ધ ઊભા હોય પોતાની બહેનને, પોતાની દીકરીને મળવા માટે. અને ત્યારે સૌથી પેલો એ દીકરીનો બાપ ઊભો હોય. પગથિયા નીચે ઉતરી અને દીકરી બાપને ગળે મળી, બાથ ભીડી અને રડતી હોય. બાપ પણ એની દીકરીને બથ ભરીને રડતો હોય સાહેબ. અત્યંત કરુણાઓ હોય સાહેબ એ સમયની. બહુ ગહન છે એ વેળા.
હું સમર્પણની મૂર્તિ કહું છું ને, એનું મોટામાં મોટું ઉદાહરણ અહીંયા છે. ત્યાગની મૂર્તિ શું કામ કહું છું? તમે કદાચ માતાઓ ભાવુક બન્યા હશો, સાંભળ્યું હોય નહીં સાંભળ્યું હોય મને ખબર નહીં, પણ જ્યારે દીકરીના બાપને મળે ને ત્યારે એના બાપને કાન પાસે મોઢું રાખીને કહે છે, બાપુજી હવે તમે મારી ઘરે આવજો. વિચાર કરો, નથી બાપનું આંગણું છોડ્યું, નથી હજી એના સસરાના ઘરના માટલાનું પાણી પીધું, ત્યાં દીકરીએ સ્વીકાર લીધું કે આજ મારો સંબંધ અહીંયા પૂરો થઈ ગયો. સાહેબ, આનાથી વિશેષ ત્યાગ કયો હોઈ શકે આ જગતમાં? આનાથી વિશેષ ત્યાગ ન હોઈ શકે. અને એ સમયે જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે જાન પક્ષના અભણ બહેનો શું કહેતા હોય? પરણ્યા એટલા પ્યારા લાડી, ચાલો આપણે ઘેર રે.
પરણા એટલા પ્યારા લાડી, ચાલો આપણે ઘેર રે.
ઉભા રહ્યો તો માંગુ મારા દાદા પાસે શીખ રે.
ઉભા રહ્યો તો માંગો મારા દાદા પાસે શીખ રે.
હવે કેવી શિખરે લાડી, હવે કેવા બોલ રે.
હવે કેવી શીખ રે લાડી, હવે કેવા બોલ રે.
પરણ્યા એટલા પ્યારા લાડી, ચાલો આપણે ઘેર રે.
પરણાય પ્યારા લાડી, હવે ચાલો આપણે ઘેર.
દીકરી વિદાયનો પ્રસંગ સાહેબ ખૂબ ગહન છે આ જગતનો. જે બાપે દીકરીનું દાન આપ્યું છે ને, એ બાપને પૂછજો કે આ જગતમાં દીકરીનું દાન એટલે કેટલી વેદના આપે. રામચરિત માનસમાં રાજા જનક જેવો જનક જ્ઞાની માણસ એમ કહેતો હોય કે મને ખબર હોત કે મારી દીકરી જાનકીની વિદાય મને આટલી રડાવી જાત તો મારી જાનકીને સાસરે ન મોકલત. અને માં પાર્વતીનો બાપ હિમાલય જેવો હિમાલય પણ રડતો હોય તો આપણે તો કાળા માથાના મનુષ્યો છીએ, તારી ને મારી એવી ભાવનામાં રહેવાવાળા. દીકરીનો બાપ કેટલો એ દીકરી સાસરે જાય ત્યારે ભાંગી જાય. સાંભળજો, અમારો સત્ય દાખલો છે. આજથી 5 વર્ષ પહેલા હું મુંબઈ, નવી મુંબઈ પનવેલ વિધિમાં એક રિસોર્ટમાં લગ્ન કરાવવા ગયો. પટેલ પરિવાર હતો રાજકોટનો. દીકરીના લગ્ન હતા. 3 દિવસનો એ ઉત્સવ હતો. બીજા દિવસે અમે સાંજના સમયે દીકરીનો એ ચોરીનો મંડપ તૈયાર થતો હતો. એટલે હું ઊભો તો મારા દીકરીનો બાપ એ યજમાન ઊભા હતા. 25 જણા ઊભા હતા. એટલે અમે વાતો કરતા હતા. એટલે મેં એને સહજતાથી જરા વાત કરી દીધી કે ભાઈ, આવતીકાલ સવારમાં તમે નાસ્તો ન કરી લેતા, કાલે તમારે દીકરીનું દાન દેવાનું છે, એટલે તમારે ઉપવાસ કરવાનો છે. ત્યારે દીકરીનો બાપ એમ કહે છે, દાદા કાલથી મારે રોજ ઉપવાસ છે એક ટાઈમનો. એટલે હું એની વાત ન સમજી શક્યો. એટલે મેં એને પ્રશ્ન કર્યો, ભાઈ કેમ કાલથી તમારા કોઈ વ્રત ઉપવાસ ચાલુ થાય છે? અને ત્યારે એ દીકરીનો બાપ એમ કહે છે, નહીં દાદા, મારે કોઈ વ્રત ઉપવાસ ચાલુ નથી થતા, પણ કાલે મારી દીકરી સાસરે વહી જશે ને એટલે મને એક ટાઈમ જમવું નહીં ભાવે. હવે મારી દીકરી સાસરે જતી રહેશે, મારો હૈયાનો હાર જતો રહેશે.
જે બાપનો માં મરી ગઈ હોય પણ એ બાપને ઘરમાં દીકરી હોય ને તો માં મરી ગઈ છે એવી અનુભૂતિ ક્યારેય દીકરી ન થવા દે. કારણ જેટલું ધ્યાન એ બાપનું એની માં રાખે એનાથી સવાયું ધ્યાન એની દીકરી રાખતી હોય મારા બાપનું. સમયાંતરે બાપની બધી જ સંભાળ રાખવાની જો કોઈ જાણકારી હોય, કોઈ દીકરી હોય સાહેબ, એક એક વાતનું ધ્યાન એ દીકરી રાખતી હોય મારા બાપનું. એટલે મને કહેવું ગમે છે સાહેબ, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.
દીકરી મારી લાડકવાઈ હો, ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બાળ, રમતા થાકી ભૂખ લાગે તો ખીર રાંધું તૈયાર. દીકરી તારા રૂપમાં લાગે માડીનો અણસાર. દીકરી
મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.
રા રા રૂ રા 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 રૂ રા રા રૂ રા રા રૂ રા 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 રા. દીકરી વિદાયનો પ્રસંગ સાહેબ ખૂબ ગહન છે. જેટલા પણ આપણા કુરિવાજો છે એ કુરિવાજોનો નાશ કરજો બાપ, આવી ભાગવતની ગાથાઓને સાંભળીને. માં લક્ષ્મીનું આજ માં રૂકમણીનું આપણે અહીંયા કોટડિયા પરિવારના આંગણે ભાગવતનો આ મહામનોરથ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે માં રૂકમણીનું કન્યાદાન કર્યું અને આપણે એના પુણ્યને મેળવ્યું અને માં રૂકમણીને કહીએ, ભગવાન ઠાકોરજીને કહીએ કે ભગવાન, આ લગ્નનું જે કાંઈ પુણ્ય છે ને એ અમને તમને આપીએ છીએ, પણ બસ એટલી કૃપા કરજો કે અમારા પરિવારમાં સદૈવને માટે આવા ધર્મના મંડપ બંધાતા રહે અને અમારા પિતૃઓને તમારી ગતિ મળે. સાહેબ, અમારા પરિવારમાં આવા ધર્મના મંડપો વારંવાર બંધાતા રહે. માં લક્ષ્મીને કહીએ, રૂકમણીને કહીએ, તમે પણ આશીર્વાદ દઈને જાજો કે અમારાથી આવા સત્કર્મો વારંવાર આ કોટડિયા પરિવાર હંમેશને માટે સત્કર્મો કરી કરી અને પુણ્યનું ભાથું બાંધી અને આ મળેલા મનુષ્ય અવતારને સાર્થક બનાવી લે બાપ. એવો આ દીકરી વિદાયનો પ્રસંગમાં લક્ષ્મીને આપણે વિદાય કર્યા. આજમાં લક્ષ્મીને વિદાય કર્યા. કાલે 5 વાગે મારા ઠાકુરની સાથે અમારા સંપૂર્ણ સ્ટાફને કોટડિયા પરિવાર વિદાય કરશે બાપ. આવો આજના દિવસને અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલ સવારે ફરી પાછા મળવાનું છે. વિદાયની વધારે વાતો નહીં કરીએ, કારણ વિદાય તો સૌ કોઈને રડાવી જાય. પથ્થર જેવા પથ્થરને જો પીગળાવી દેતી હોય તો આપણે તો મનુષ્ય છીએ, માણસ છીએ, શા માટે ન રડાવે? આજના દિવસની કથાને અહીંયા વિરામ આપીએ. સૌ સાથે મળી મારા હરિના નામનો ભાવથી ઘોષ કરીએ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. બોલો વૃંદાવન વિહારી લાલ કી જય, ભાગવત ભગવાન કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ ભગવાન કી જય, ગોવર્ધન નાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, આજ કે આનંદ કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ હર.
આજના દિવસની કથાને વિરામ આપતા ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં, મારા માતા પિતા, મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં, અહીં પધારેલા વડીલ માતા પિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવતીકાલ સવારે 10 કલાકે ફરી પાછા ભગવત ચર્ચા માટે મળીશું, કારણ કે કાલે આવતો કાલ એટલે આપણો ભાગવત કથાનો અંતિમ દિવસ છે. માટે સમયાંતરે સૌ કોઈ આવજો, જેથી કરીને જેટલી પણ ગવાશે એટલી ભાગવતની ગાથાઓ કાલના દિવસમાં ગાઈ લેશું. આપ સૌ અહીંયા ભગવાનના લગ્નનો પ્રસાદ લઈને જાજો. બીજી વાત કે કાલ આપણી કથા 5 વાગે વિરામ લેશે, એટલે કાલની કથા અનુકૂળતા હોય તો સવારે 9:30 કલાકે ચાલુ કરીશું અને 1 વાગે કથાને વિરામ આપીને વળી પાછી બપોરે 3 વાગે કથાને ચાલુ કરીને 5 વાગે કથાને વિરામ આપીશું, જેથી કરીને સમયાંતરે આપણી કથાની પોથી યાત્રા થઈ શકે. આજની કથાને અહીંયા વિરામ આપીએ. છેલ્લે કહીશું કે જ્યારે વ્યાસપીઠથી ભગવાન ઠાકોરજી જાય ત્યારે રસીઓ કરાવજો, જેથી કરીને બધા દીકરી વિદાયના પ્રસંગમાંથી બહાર નીકળી જાય. એટલે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવતીકાલ સવારે 9:30 કલાકે ફરી પાછા મળીશું. હરિઓમ તત્સત.
આરતી માટે યજમાનો આવી જાઓ.
આપ નિહાળી રહ્યા છો સમર્પણ ટીવી. हमारा समर्पण जन कल्याण के लिए, हमारा समर्पण सामाजिक प्रगति के लिए, हमारा समर्पण राष्ट्रीय उत्थान के लिए, हमारा समर्पण संस्कृति रक्षण के लिए, हमारा समर्पण सद्धर्म प्रचार के लिए, हमारा समर्पण राष्ट्रहित के लिए।